નંબર પ્લેટ બતાવો તો જરા, નંબર પ્લેટ બતાવો. આમ બાજુ ફરો, આમ બાજુ બતાવો તો નંબર પ્લેટ. આ ભાઈ પાસેથી 100 રૂપિયા લીધા, ક્યાં મૂક્યા? સાના કયા કયા કાયદા નીચે આપણી પાસે 100 રૂપિયા લીધા? કયા કાયદા નીચે લીધા ભાઈ? તમે લીધા? કોને કયા કાયદા નીચે લીધા? તમે લીધા? કોને કયા કાયદા નીચે લીધા છે?
એક કોઈ લીધા.
નહીં ભાઈ, એમવીએટ ની તમે કયા હેડ નીચે જમા કરાવવાના છો? તમે કયા હેડ નીચે જમા કરાવવાના 100 રૂપિયા? એ 100 રૂપિયા લાયસન્સ આ રહ્યું, લાયસન્સ બતાવ્યું, કાગળો બતાવ્યા, તેમ છતાંય તમે 100 રૂપિયા શાના લીધા?
આ કેમ લીધા?
એ 100 રૂપિયા તમે લીધા, શાના લીધા?
મેં કોઈ પૈસા લીધો નહીં.
તમે કરપ્શન કેના માટે કરો? હું ઓબ્ઝર્વરને, હું ચૂંટણી ઓબ્ઝર્વરને હાલ તમારી ફરિયાદ ત્રણે ત્રણની કરવાનો છું. તમે શેના આ ભાઈ પાસેથી પૈસા શેના લીધા? 100 રૂપિયા, 100 રૂપિયા. અલા ભાઈ, કેટલા પૈસા આપ્યા? કેટલા પૈસા આપ્યા ભાઈ? કેટલા?
100 રૂપિયા આપ્યા ભાઈને.
તે 100 રૂપિયા આપ્યા. કયા ભાઈને આપ્યા?
ભગવાનને ઉપર જોઈને જુઓ, અમે લીધા, તમે હા તમારા ચોપડા લીધા બેન.
નહીં નહીં, હા ભાઈ, ઉભા રહો ને, લીધા છે, હું બતાવું તમને હમણાં કોને લીધા, હું બતાવું છું. શેના લો છો તમે? નહીં, કયા હેડ નીચે જમા કરવાના 100 રૂપિયા? એ કયા હેડ નીચે જમા કરશો?
બધા કાગળિયા હતા તો પણ કે મેમો ફાડી દઈશ.
કયા હેડ નીચે જમા કરશો તમે?
કશા કાગળો નથી.
હા, કયા અસલ કાગળો નથી?
Licence, RC book.
RC book તમને ખબર છે કાયદાની? એક મિનિટ ઉભા રહો, કાયદાની ખબર છે તમને? તમે જોયા એની પાસે કાગળો નથી એમ? ક્યારે રજૂ કરી શકાય? 15 દિવસે તમે એને મુદત આપી છે? અરે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, 15 દિવસ સુધી રજૂ કરી શકે તમને. તમે રોજ અહીંયા ઉભા રહો છો ને? તમે રોજ અહીંયા નથી ઉભા રહેતા?
હું આજે આવ્યો અઠવાડિયે મારું
તમે પાલનપુર પોલીસ સ્ટેશનના છો ને? તો પછી તમે એને નોટિસ આપો, એ બતાવશે 15 દિવસમાં. તમે કેમ ના, શા માટે તમે ભાઈ કાગળો તમે તમને લાયસન્સ બતાવ્યું, કાગળો બતાવ્યા, ઝેરોક્સ, તમે કહો ઝેરોક્સ કાગળો ન ચાલે એટલે કેમ ના ચાલે? વિદ્યાર્થી કયો કાગળો લઈને ફરે રોજ આ સાથે? હા, અરે આ વિદ્યાર્થીની વાત કરું છું, આ કોલેજનો છોકરો છે, આને તમને લાયસન્સ બતાવ્યા, ગાડીના કાગળો બતાવ્યા, તેમ છતાં તમે 100 રૂપિયા લીધા. ભાઈ, તમે 100 રૂપિયા લીધા છે, તમે લીધા 100 રૂપિયા.
આ કે ડુપ્લિકેટ ના ચાલે.
તમે ડિનાઇલ કરો, તમે ડિનાઇલ કરો, તમે ડિનાઇલ કરો, કઈ વાંધો નથી, કશું વાંધો નહીં, કોઈ વાંધો નહીં.